ખેડૂતોને ધાણાના ભાવ પૂરતા પ્રમાણમાં મળી રહે છે. gondal યાર્ડની વ્યવસ્થા પણ વ્યવસ્થિત છે, એટલે ખેડૂતો અહીંયાથી 300 કિલોમીટર દૂરથી ધાણા લઈને આવે છે. અને અહીંયા પોતાને બધા ખેડૂતોને રહેવાની જમવાની બધી વ્યવસ્થા સારી છે. ખેડૂતોને gondal માર્કેટિંગ યાર્ડમાં પૂરા ભાવ મળે છે, ખોટું થતું નથી કાંઈ. એટલે બધા ખેડૂતો અહીંયા આવે છે અને ખુશ રહે છે. એટલે ગોંડલમાં ખેડૂતોને પૂરતા ભાવ મળે છે, ખેડૂતોને ખુશની લાગણી અનુભવે.
ધાણા લીધા હતા, કેટલામાં લીધા હતા અને ક્યાંથી આવ્યા?
35,000માં લીધા, 35,000 ને એકનો ભાવ નીકળ્યો આજ ઊંચામાં નવા માલમાં. અને ધાણા સાણથલીથી આવ્યા છે, જસદણ તાલુકો, સાણથલી ગામ.
એટલે એમાં પણ આ ધૂપ ધુવાડા શું કર્યા? આમાં નાખો, આમાં. છગન બાપા આવ્યા.
અરે ઊભું ફાટ્યું, જો ઊભું ફાટ્યું, ઊભું ફાટ્યું પૂરું.
2100 થી ચાલુ કર ભાઈ.
5100, 5100.
21,000.
ધાણા, ધાણા નવા.
25,000.
ધાણા, ધાણા.
25,000. આગળ વહી આવો પટેલ, આગળ વહી આવો, આગળ વહી આવો, આગળ આવતા રહ્યો, આગળ આગળ વહી આવો.
એ
આવીએ. 35, 35, 35,000 ભાઈ પૂરા. 35,000 પૂરા. 35,000.
35,000.
હાલો ગિરાજ. 35,000 રૂપિયા પૂરા લાખ ગોલ્ડન હાલ. ગોલ્ડન 35,000 પૂરા. ધાણા ખવડાવો, ધાણા. મીઠું મોટું ધાણા ખવડાવો, ધાણા.
કેનું હેલા?
એક મિનિટ ઉભા રહ્યો, આ બાજુ વહી આવો, લેવા દો ઓલા ભાઈને.
હાલો ભાઈ, હાલો, હવે આ બાજુ
તું અહીંયા છો? ભેળો ખવડાવો, ભેળો ખવડાવો. બે હામા હામા.
બસ હવે લઈ લો બધે.
35,000 રૂપિયા પૂરા થયા છે. ધાણા છે, સાણથલી ગામના ધાણા છે. 35,000 રૂપિયા જોઈ શકો છો, સુપર કલરમાં.
rajkot જિલ્લો, જસદણ તાલુકો, સાણથલી મારું ગામ છે. અમે દોઢ દોઢ વીઘાના ધાણા વાવ્યા હતા અને આ ધાણા 1.5થી 2 મણ ધાણા છે અને gondal યાર્ડમાં લઈને આવ્યા છે. 35,000 રૂપિયા ભાવ જેવો મળ્યો છે.
મારું નામ સોહિલ કોટડિયા. અમે છેલ્લા 10એક વર્ષથી આ ધાણાનો ધંધો કરી છે. દર વર્ષે નવા ધાણા આવે એટલે gondal યાર્ડનું નામ પહેલાં આવે. gondal યાર્ડમાં ખેડૂતોને ધાણાના ભાવ પૂરતા પ્રમાણમાં મળે છે. gondal યાર્ડની વ્યવસ્થા પણ વ્યવસ્થિત છે, એટલે ખેડૂતો અહીંયાથી 300 કિલોમીટર દૂરથી ધાણા લઈને આવે છે. અહીંયા પોતાને બધા ખેડૂતોને રહેવાની, જમવાની બધી વ્યવસ્થા સારી છે. ખેડૂતો.
ઊભું રાખી દો ને બસ.
ચાલુ કે ચાલુ કે?
2100 થી ચાલુ કર ભાઈ.
2100.
5100 સીધા મૂકી દે.
21,000. 25,000.
હાલો હાલો બોલો.
25,000.
આગળ વહી આવો,
આગળ
એ આગળ વહી આવો.
આગળ આવતા રહ્યો, આગળ.
એ આગળ વહી આવો.
આવીએ. 35, 35.
35,000 ભાઈ પૂરા.
35,000 પૂરા. 35,000.
35,000.
35,000 રૂપિયા પૂરા લે ગોલ્ડન હાલ. 35,000.
આને વધાવો, આને વધાવો, આને વધાવો, આને વધાવો, આને વધાવો.
આને બતાવો મારે.
ખેડૂત ક્યાં ગયા? ખેડૂત ક્યાં?
મોટું કરાવવાને. ધાણા ખવડાવો, ધાણા.
મીઠું મોટું મીઠું મોટું કરાવો.
ધાણા ખવડાવો, ધાણા. હારી હારી હારી.
લઈ લ્યો, હાર પહેરાવો.
એને હાર પહેરાવો, હાર બાર પહેરાવો ને.
પેલા હાર પહેરાવો.
એને હાર પહેરાવો, હાર પહેરાવો.
તમે પહેરાવો, પેડા બેડા ખવડાવો. ખોલો ખોલો. એક મિનિટ ઉભા રહી, આ બાજુ વહી આવો, લેવા દ્યો ઓલા ભાઈને.
હાલો ભાઈ, હાલો, હવે આ બાજુ આવજો.
વાહ ભાઈ વાહ.
આ મચ્છો.